दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ સ્ટુડન્ટ કી પાઠશાલામાં. તો જેવી રીતે મેં કહ્યું હતું કે આપણે ગુજરાતી ભાષાથી ઇંગ્લિશ શીખવાના છીએ, તો આપણે એની શરૂઆત કરીએ. આજે આપણે શરૂઆત કરીશું કાળથી. કાળ એટલે સમય, સમય દર્શાવે છે અને કાળ જે છે એના આધાર ઉપર આપણે અલગ અલગ વાક્યોને શોધતા હોઈએ છીએ. સામાન્ય રીતે ગુજરાતી ભાષાની અંદર ત્રણ કાળ હોય છે, એ વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. અંગ્રેજીની અંદર સમયને આધીન રાખીને બાર કાળની રચના કરવામાં આવી છે. આ બારે બાર કાળ પહેલાં તો આપણે ગુજરાતીમાં સમજવા પડશે, એના પછી આપણે ઇંગ્લિશમાં સમજીશું. તો ચલો શરૂ કરીએ. પ્રથમ કાળ જેને કહેવામાં આવે છે સાદો વર્તમાન કાળ. તો મિત્રો, કાળના સૌપ્રથમ આપણે પ્રકાર જોઈએ. એની અંદર આવે છે સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ. તો મિત્રો, હવે આપણને કોઈ ગુજરાતી વાક્ય આપેલું હોય અને ગુજરાતી વાક્યમાં એમ કીધેલું હોય કે તમે આની અંદરથી સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ શોધીને બતાવો, તો આપણે કઈ રીતે શોધીશું? તો એના માટે આપણે કંઈક ફોર્મેટ યાદ રાખવું પડે છે. કેવું છે આ ફોર્મેટ? તો જોઈએ. અહીંયા આપણને પહેલા જ કીધેલું છે કે સાદો વર્તમાન કાળ. હવે સાદા વર્તમાન કાળની અંદર જોઈએ તો પહેલું જ છે હસે છે. તો હસે છે એનું નકારાત્મક કરીએ તો નથી હસતો. પછી છે રમે છે, એનું નકારાત્મક કરીએ નથી રમતો. પછી છે બોલે છે, એનું નકારાત્મક કરીએ નથી બોલતો. પછી છે ભણે છે, એનું નકારાત્મક કરીએ નથી ભણતો. તો મિત્રો, સાદા વર્તમાન કાળની અંદર ક્રિયા પછી છે આવે છે, એના ઉપરથી આપણે ઓળખી શકીએ કે એ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. તો ટૂંકમાં કહેવા જઈએ તો સાદા વર્તમાન કાળની અંદર હસે છે, રમે છે, બોલે છે, ગાય છે, નાચે છે, વાંચે છે, નથી હસતો, નથી બોલતો, નથી ગાતો, નથી નાચતો વગેરે વગેરે પ્રકારના ફોર્મેટ આવતા હોય છે. હવે એ જ રીતે આપણે મિત્રો સાદો ભૂતકાળ ઓળખવો હોય તો કઈ રીતે ઓળખીએ? તો સાદા ભૂતકાળની અંદર પણ ઓળખવા માટે આપણે ફોર્મેટ યાદ રાખવું પડે છે. એ ફોર્મેટ શું છે? આમ તો સાદા ભૂતકાળની અંદર આપણે ગુજરાતીમાં વાક્ય બનાવીએ તો આપણને ખબર જ હોય છે કે પાછળ યો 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 આવતું હોય છે. હવે આની અંદર જ્યારે આપણે જોઈએ તો સૌ પ્રથમ જે આપેલું છે એ છે હસ્યો.
એનું નકારાત્મક પણ જરૂરી છે, ન હસ્યો. એના પછી છે રમ્યો, એનું નકારાત્મક છે ન રમ્યો. એનું પછી છે બોલ્યો, એનું નકારાત્મક છે ન બોલ્યો. એના પછી છે ભણ્યો, એનું નકારાત્મક છે ન ભણ્યો. તો મિત્રો, સાદા ભૂતકાળને આપણે ટૂંકમાં જોવા જઈએ તો એમ કહેવા માંગે છે કે હસ્યો, રમ્યો, બોલ્યો, ભણ્યો, જાણ્યું, વાંચ્યું, ગાયું, બોલ્યું વગેરે વગેરે પ્રકાર, એટલે પાછળ યો, યુ વગેરે વગેરે આવતું હોય તો એને આપણે સાદા ભૂતકાળ તરીકે ઓળખી શકીએ છીએ. અને એના નકારાત્મક પાસા માટે ન લગાવવું જરૂરી છે. વર્તમાન કાળની અંદર નથી લાગતું હતું, અહીંયા સાદા ભૂતકાળની અંદર ન લાગશે. ન હસ્યો, ન ગાયો, ન બોલ્યો, ન નાચ્યો, ન વાંચ્યું વગેરે વગેરે. આ બધું જ તમારે ફોર્મેટ જે છે એ ફોર્મેટ માઇન્ડમાં ફિટ કરવું પડશે, કારણ કે આના પછીના લેક્ચરની અંદર હું તમને દસ બાર સેન્ટેન્સીસ આપીશ અને એના ઉપરથી પૂછીશ કે આ કયા કાળનું વાક્ય છે, તો તમને ઓળખતા આવડવું જોઈએ. પહેલાં આપણે ગુજરાતીમાં ઓળખવાની શરૂઆત કરીશું, પછી ધીમે ધીમે ઇંગ્લિશ તરફ આગળ વધીશું. તો ચલો ત્રીજો જોઈએ, સાદો ભવિષ્યકાળ. તો મિત્રો, સાદા ભવિષ્યકાળની અંદર શું છે? સાદા ભવિષ્યકાળની અંદર હસશે, નહીં હસે, રમશે, નહીં રમે, બોલશે, નહીં બોલે, ભણશે, નહીં ભણે વગેરે વગેરે પ્રકારના વાક્યના અંત આવતા હોય છે. તો સાદા ભવિષ્યકાળની અંદર જ્યારે આપણે વાક્યો જોતા હોઈએ છીએ ત્યારે પાછળ સે, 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 સે વગેરે આવતું હોય છે, અને જ્યારે એનું નકારાત્મક બનાવતા હોઈએ છીએ ત્યારે નહીં, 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 નહીં આવતું હોય છે. ખાસ કરીને મિત્રો, નકારાત્મકની અંદર જ ધ્યાન રાખવાનું હોય છે. જ્યારે સાદો વર્તમાન કાળ હોય તો એની અંદર નથી આવતું હોય છે. પછી સાદો ભૂતકાળ હોય તો એની અંદર ન આવતું હોય છે, અને સાદો ભવિષ્યકાળ હોય તો એની અંદર નહીં આવતું હોય છે. તો મિત્રો, આ રીતે આપણે સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ અને સાદા ભવિષ્યકાળના વાક્યોને ઓળખી શકીએ છીએ. આગળના લેક્ચરમાં હું તમને દસથી પંદર વાક્યો આપીશ અને આપણે સાથે મળીને ચેક કરીશું કે આ વાક્ય કયા કાળનું છે. આનાથી આપણી ગુજરાતીમાં કાળ પ્રત્યેની સમજ મજબૂત થશે. તો મિત્રો, તમને આ વિડિયો ગમ્યો હોય અને તમને કાળ વિશેની સંપૂર્ણ સમજ મળી ગઈ હોય તો તમે અમારા વિડીયોને લાઈક કરી શકો છો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ શેર કરી શકો છો. ત્યાં સુધી આવજો.